તો અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી. ગેબીનાથ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. જૂના ભવનાથ મંદિરે બમ બમ ભોલેના નાદ જે છે તે સંભળાઈ રહ્યા છે. કોલીખડ કેદારનાથ ધામે ભક્તોની ભારે ભીડ જામી. શિવાલયોમાં જલાભિષેક અને દુગ્ધાભિષેક કરવામાં આવ્યો છે. ગેબીનાથ ભવનાથ ખાતે મેળાનું આયોજન છે. શ્રદ્ધા અને સંસ્કૃતિનો સંગમ જોવા મળ્યો. શિવ ચરણે શીશ ઝુકાવી ભક્તો અભિભૂત થયા છે. અરવલ્લીના શિવાલયો હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યા છે.
મોડાસાની નિવાસી છું. આજના શિવરાત્રિના પાવન પર્વે અમે સૌ પરિવાર સાથે કોલીખડ ગામે આવેલ કેદારનાથ મંદિરે દર્શન કરવા આવેલ હતા, જ્યાં અમને આવીને ખૂબ જ આનંદની અને શાંતિની અનુભૂતિ થયેલી છે. આપ સૌને આજના દિવસે શિવરાત્રિની શુભ શુભ શુભકામનાઓ. આપ સૌને હું નિવેદન કરું છું કે આ મંદિરે તમે આવો, આ કેદારનાથ મંદિરનો લાવો લો અને અહીંયા જે શાંતિનો અનુભવ થાય છે ત્યાં તમને ક્યાંય થાય એવો છે નહીં.
ભવનાથ દાદાના દર્શન કરવા માટે અમે આવતા હોઈએ છીએ, પણ આજે એક અનેરો લાવો હતો મહાશિવરાત્રિનો, એટલે આજે ખાસ ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા બાજુમાં ભૃગુકુંડ છે, એ ત્યાં ભૃગુ ઋષિએ પાંચસો વર્ષ સુધી અહીંયા તપ કર્યું હતું અને એની જે માટી છે એ માટી એ લઈ અને જો શરીર ઉપર લગાડવામાં આવે તો જે કોડ હોતા હોય છે એ કોડ નીકળી જાય છે, એ અને એ હકીકત છે, એમાં કોઈ બીજી વાત નથી. અને અવારનવાર અમે દર્શન કરીએ છીએ, ધન્યતા અનુભવીએ છીએ.
આજે શિવરાત્રીના પાવન પર્વે અરવલ્લી જિલ્લાના જે શિવાલયો છે તે હર હર ભોલેનાથના નાદે ગુંજી રહ્યા છે. વહેલી સવારથી જ ભક્તો ભગવાન ભોલેનાથને રીઝવવા માટે શિવાલય ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે હાલ અત્યારે આપણે મોડાસાના ગેબીનાથ મંદિર ખાતે છીએ. સ્વયંભૂ શિવલિંગ છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો આ ગેબીનાથ મહાદેવના મંદિર ખાતે દર્શન માટે પહોંચી રહ્યા છે. ભગવાન શિવને જલાભિષેક અને દૂધનો અભિષેક કરી ભગવાન ભોલેનાથના રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભગવાનના આશીર્વાદ મેળવવા માટે ભક્તો એમ વહેલી સવારથી જ અહીંયા પહોંચી રહ્યા છે. સાથે સાથે જિલ્લાના જે જૂના ભવનાથ મંદિર છે, અન્ય જે શિવાલયો છે તેની અંદર પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને ભક્તો ભગવાન ભોલેનાથના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. Vipul Rana, Gujarat first, Aravalli.